akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રીએ ભોપાલમાં વૈશ્વિક રોકાણકાર સંમેલનનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે સમગ્ર વિશ્વને ભારતના વિકાસમાં અખૂટ વિશ્વાસ છે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છૂટો કરશે. નવી રચાયેલી દિલ્હી વિધાનસભાના પ્રથમ સત્રનો આજથી પ્રારંભ. જર્મનીની રાષ્ટ્રીય ચૂંટણીમાં ફ્રેડરિક મર્ઝની આગેવાની હેઠળ રૂઢિચુસ્ત વિરોધ પક્ષોના ગઠબંધનનો વિજય અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ન્યૂઝીલેન્ડ અને બાંગ્લાદેશ વચ્ચે મેચ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે સમગ્ર વિશ્વ આપણા દેશના વિકાસમાં અખૂટ વિશ્વાસ દર્શાવી રહ્યું છે. તે ભારત માટે ઐતિહાસિક ક્ષણ છે. સામાન્ય વ્યક્તિ, આર્થિક નિષ્ણાતો, વૈશ્વિક સંસ્થાઓ, અન્ય દેશને ભારત તરફથી ઘણી આશા છે. મધ્યપ્રદેશના ભોપાલમાં આજે વૈશ્વિક રોકાણકાર સંમેલનનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ કહ્યું કે વિશ્વ બેંકે તાજેતરમાં જ જણાવ્યું છે કે ભારત આગામી વર્ષોમાં વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા તરીકે યથાવત રહેશે.
वर्ल्ड बैंक ने कहा है, भारत आने वाले सालों में ऐसे ही दुनिया की फास्टेस्ट ग्रोइंग इकोनॉमी बना रहेगा। ओ ई सी डी के एक अहम रिप्रेजेंटेटिव का कहना है, future of the world is in India. U N की एक संस्था ने भारत को सोलर पावर की सुपर पावर कहा था।
શ્રી મોદીએ સંબોધનમાં કહ્યું કે ભારત માત્ર વાત નહીં પણ પરિણામ આપે છે. મધ્યપ્રદેશમાં હાલમાં પરિવર્તનનો નવો તબક્કો જોવા મળ્યો છે. ઉત્પાદન ક્ષેત્રમાં પણ મધ્યપ્રદેશનું ઉત્તમ કામ છે. દરમિયાન શ્રી મોદીએ મધ્યપ્રદેશના વિકાસમાં કેન્દ્ર સરકાર દરેક પગલે તેમની સાથે હોવાનું પણ કહ્યું હતું. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છૂટો કરશે. આ યોજના અંતર્ગત જમીનધારક ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. દેશભરના સાતસો એકત્રીસ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં પણ કાર્યક્રમોનું આયોજન કરાશે, જેમાં લગભગ અઢી કરોડ ખેડૂતો આ કાર્યક્રમમાં રૂબરૂ અથવા વર્ચ્યુઅલ રીતે જોડાશે. પ્રધાનમંત્રીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના છ વર્ષ થવા અંગે દેશના ખેડૂતોને અભિનંદન આપ્યા છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ આ યોજના હેઠળ અત્યાર સુધીમાં લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં પહોંચ્યા તેનો સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે લાખો નાના ખેડૂતોને નાણાકીય મદદ પૂરી પાડવાના કારણે હવે તેમને બજાર સુલભ બન્યું છે. આ સાથે કૃષિનો ખર્ચ ઘટ્યો છે અને તેમની આવકમાં પણ વધારો થયો છે. બીજા સંદેશમાં શ્રી મોદીએ રાષ્ટ્રને તેના ખેડૂતો ઉપર ગર્વ હોવાનું કહ્યું હતું.
પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે આસામના બે દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી આજે ગુવાહાટીમાં ઝુમોઇર બિનંદીની કાર્યક્રમમાં હાજરી આપશે. તેઓ આવતીકાલે Advantage Assam two point zero investment and infrastructure સમિટનું ઉદ્ઘાટન કરશે. ગુવાહાટીના અમારા પ્રતિનિધિ જણાવે છે કે પ્રધાનમંત્રી ગુવાહાટીના સારુસજાઈ સ્ટેડિયમ ખાતે સાંજે મેગા ઝુમુર નૃત્ય નિહાળશે. આદિવાસી સમુદાયના આઠ હજાર પાંચસોથી વધુ કલાકારો આ નૃત્ય રજૂ કરશે. આસામ ચાના બસો વર્ષ પ્રસંગે આયોજિત આ નૃત્ય સમારોહમાં ભારતમાં વિદેશી દૂતાવાસોના એકસઠ વડાઓ પણ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી આજે સાંજે બીજા એડવાન્ટેજ આસામ શિખર સંમેલન અંગેના પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન કરશે અને આવતીકાલે સવારે આ સંમેલનના સત્રનું ઉદ્ઘાટન કરશે. નવી રચાયેલી દિલ્હી વિધાનસભાનું પહેલું સત્ર આજથી શરૂ થયું છે. આજે દિલ્હીના ઉપરાજ્યપાલ વી કે સક્સેનાએ ભાજપના ધારાસભ્ય અરવિંદરસિંહ લવલીને પ્રોટેમ સ્પીકર તરીકે શપથ લેવડાવ્યા હતા. ત્યારબાદ શ્રી લવલીએ નવા ચૂંટાયેલા ધારાસભ્યોને શપથ લેવડાવ્યા હતા. બાદમાં ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી મુલતવી રાખવામાં આવી છે. કાર્યવાહી ફરીથી શરૂ થયા બાદ વિધાનસભા અધ્યક્ષની ચૂંટણી યોજાશે. આવતીકાલે ઉપરાજ્યપાલ ગૃહને સંબોધન કરશે, જ્યારે અગાઉની સરકારના કામકાજ અંગે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કેગનો અહેવાલ પણ આવતીકાલે જ રજૂ કરાશે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કાલકાજીના ધારાસભ્ય આતિશીએ ગૃહમાં વિરોધ પક્ષના નેતા રહેશે. ત્રણ દિવસનું સત્ર સત્યાવીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે. આવકવેરા બિલ બે હજાર પચીસની સમીક્ષા માટે લોકસભાની પસંદગી સમિતિની બેઠક નવી દિલ્હીમાં ચાલી રહી છે. એકત્રીસ સભ્યોની આ સમિતિનું નેતૃત્વ ભાજપના સાંસદ બૈજયંત પાંડા કરી રહ્યા છે. આ સમિતિ સંસદના ચોમાસુ સત્રના પહેલા દિવસે પોતાનો અહેવાલ રજૂ કરશે. આવકવેરા બિલનો ઉદ્દેશ આવકવેરા સંબંધિત કાયદાને એકીકૃત અને સુધારવાનો છે. આ મહિને સંસદના અંદાજપત્ર સત્રના પહેલા ભાગમાં તેને લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. બાદમાં કાયદાનો મુસદ્દો ગૃહની પસંદગી સમિતિને મોકલવામાં આવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીરમાં સૂકા હવામાનની, જ્યારે આગામી ચાર દિવસ હળવાથી મધ્યમ વરસાદ અને બરફવર્ષાની શક્યતા વ્યક્ત કરી છે. બરફવર્ષાને લઈને સાધના પાસ અને રાજધાન પાસ સહિતના માર્ગો પર વાહન વ્યવહારને અસર થઈ શકે છે. ખેડૂતોને આ સમયગાળા દરમિયાન સિંચાઈ અને અન્ય ખેતીની કામગીરી સ્થગિત રાખવાની સલાહ આપવામાં આવી છે. કેરળના કન્નુર જિલ્લામાં વૃદ્ધ આદિવાસી દંપતીને જંગલી હાથીએ કચડી નાખવાનો બનાવ બન્યો છે. આ ઘટનાનો સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો. ઘટનાના વિરોધમાં આજે અરલમ પંચાયતમાં યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ અને ભાજપે હડતાલનું એલાન આપ્યું છે. આ મુદ્દા ઉપર ચર્ચા કરવા સર્વપક્ષીય બેઠક પણ બોલાવવામાં આવી છે.
પ્રયાગરાજ મહાકુંભથી પરત આવી રહેલા છ શ્રદ્ધાળુઓને મધ્યપ્રદેશમાં અકસ્માત નડતા તેમના મોત થયા છે. પોલીસના જણાવ્યા મુજબ કર્ણાટકના તીર્થયાત્રીઓ પ્રયાગરાજમાં સંગમમાં સ્નાન કરીને પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમની કારને જબલપુર જિલ્લાના સિહોરાના ખિતોલા પોલીસ મથક હેઠળ આવતા પહેરવા ખાતે એક બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત કરીને ભાગનારા ડ્રાઈવરને કટની પાસેથી પકડી લેવામાં આવ્યો છે. જર્મનીની રાષ્ટ્રીય ચૂંટણીમાં વિરોધ પક્ષ કન્ઝર્વેટિવ ક્રિશ્ચિયન ડેમોક્રેટિક યુનિયન અને ક્રિશ્ચિયન સોશિયલ યુનિયન પક્ષોએ જીત માટે જરૂરી સરસાઈ મેળવી લીધી છે. આ સાથે તેમના નેતા ફ્રેડરિક મર્ઝ માટે આગામી ચાન્સેલર બનવાનો માર્ગ મોકળો થયો છે. બીજી બાજુ જમણેરી પક્ષ ઓલ્ટરનેટિવ ફોર જર્મની એએફડી અત્યાર સુધીનો સારો દેખાવ કરીને બીજા ક્રમે રહ્યો છે. ગઈકાલે જર્મનીમાં યોજાયેલી રાષ્ટ્રીય ચૂંટણીમાં છેલ્લા બે વર્ષથી જર્મન અર્થતંત્રમાં સ્થિરતા, વિદેશથી આવીને વસેલા લોકો દ્વારા તાજેતરમાં થયેલા હુમલા જેવા મુદ્દાઓ છવાઈ ગયા હતા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે અમેરિકાની જેમ જર્મનીના લોકો પણ ઉર્જા અને ઇમિગ્રેશન અંગેના વર્ષો જૂના સરકારી એજન્ડાથી કંટાળી ગયા હતા. ફ્રાન્સના પ્રમુખ ઇમાનુએલ મેક્રો અને બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મરે શ્રી મર્ઝને અભિનંદન પાઠવ્યા છે. અમેરિકામાં સરકારી કર્મચારીઓને ગત અઠવાડિયામાં તેમણે કરેલા કાર્યોનો અહેવાલ રજૂ કરવાનો સમય આજે રાત્રે સમાપ્ત થઈ રહ્યો છે. ટ્રમ્પ વહીવટીતંત્રએ શનિવારે બે પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ ફેડરલ કર્મચારીઓને તેમનો અહેવાલ રજૂ કરવા માટે અડતાળીસ કલાકનો સમય આપ્યો હોવાના ઇમેલ મોકલ્યા હતા. સોશિયલ મીડિયા પોસ્ટમાં ટ્રમ્પ વહીવટીતંત્રના ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી દોજેના વડા એલોન મસ્કે જણાવ્યું કે જે જવાબ આપવામાં નિષ્ફળ રહેશે તેનું રાજીનામું માનવામાં આવશે, જ્યારે જેમણે તેમના અહેવાલો વહેલા સબમિટ કર્યા છે તેમને પ્રમોશન માટે ધ્યાનમાં લેવામાં આવશે. દરમિયાન અમેરિકન ડોમેસ્ટિક ઇન્ટેલિજન્સના વડા કાશ પટેલ અને સંવેદનશીલ ક્ષેત્રોના અન્ય ટોચના અધિકારીઓએ મસ્કના નિર્દેશનો વિરોધ કરતા પોતાના કર્મચારીઓને મસ્કની સૂચના અવગણવા કહ્યું હતું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ગ્રુપ એમાં ન્યૂઝીલેન્ડ અને બાંગ્લાદેશ વચ્ચે મેચ રમાશે. પાકિસ્તાનના રાવલપિંડીમાં બપોરે અઢી વાગે મેચ શરૂ થશે. ગઈકાલે રાત્રે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં ભારતે તેના કટ્ટર હરીફ પાકિસ્તાનને છ વિકેટે પરાજય આપ્યો હતો, જેમાં વિરાટ કોહલીએ અણનમ સો રનનું મહત્વનું યોગદાન આપ્યું હતું. શ્રેયસ અય્યરે છપ્પન અને શુભમન ગિલે છેતાળીસ રન કર્યા હતા. આ સાથે ગ્રુપ એમાં સેમીફાઇનલમાં ભારતનું સ્થાન નિશ્ચિત બન્યું છે. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબી આજે સાંજે બેંગલુરુના એમ ચિન્નાસામી સ્ટેડિયમમાં યુપી વોરિયર્સ સામે રમશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. સ્મૃતિ મંધાનાની આગેવાની હેઠળની આરસીબી હાલમાં પોઈન્ટ ટેબલમાં ટોચ ઉપર છે. તેણે તેમની ત્રણમાંથી બે મેચ જીતી છે, જ્યારે દીપ્તિ શર્માની આગેવાની હેઠળની યુપી વોરિયર્સ માત્ર એક જ જીત સાથે પાંચમા સ્થાને છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રીએ ભોપાલમાં વૈશ્વિક રોકાણકાર સંમેલનનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું કે સમગ્ર વિશ્વને ભારતના વિકાસમાં અખૂટ વિશ્વાસ છે. પ્રધાનમંત્રી narendra modi આજે બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છૂટો કરશે. નવી રચાયેલી દિલ્હી વિધાનસભાના પ્રથમ સત્રનો આજથી પ્રારંભ. જર્મનીની રાષ્ટ્રીય ચૂંટણીમાં ફ્રેડરિક મર્ઝની આગેવાની હેઠળ રૂઢિચુસ્ત વિરોધ પક્ષોના ગઠબંધનનો વિજય અને આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ન્યૂઝીલેન્ડ અને બાંગ્લાદેશ વચ્ચે મેચ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.